પરમ પૂજ્ય સદગુરુ શ્રી મંગળ સાહેબે જે નડિયાદ છોડી અને એવડી મોટી યાત્રા કરી છે એ અમે બધા હગડે હગડ જોયેલા છે. એમાં જે આજે જામવાળી ધૂણી દખાવી મનુરામ બાપાએ આજે આટલું બધું સરસ મજાનું સુંદર શોભાયમાન કાર્યક્રમ હોય, આ કુટુંબની અંદર, આ ગામની અંદર દીકરી દીકરાના પ્રસંગો થયા હશે, ભજન ભાવ કથા પાઠ પ્રસાદ થયા હશે. આજે આ કંઈક નવી નોખી જ વાત છે. એનું મૂળ પ્રમાણ હોય તો મંગળ સાહેબના વસન ઉપર જે મનુરામ બાપાએ વિશ્વાસ નક્કી કર્યો એમાં શંકા નથી કરી. જ્યારે આવી રીતે ઘટના ઊભી કરવી હોય, સમાધિઓ લેવી હોય, નામ બામ બધું પ્રગટ કરવા હોય તો ગુરુની વાતમાં કોઈ દિવસ શંકા નહીં કરવાની. જેણે શંકા કરી છે એનો સંસાર પણ આજે રખડી પડ્યો છે. આજે આવા મહાપુરુષો જે સણોલથી પધારેલા માધવ સાહેબ, બહુ જબરજસ્ત મોટું નામ છે. ઘણા લોકોને જગાડતા અમે જોયા છે અને જાગી ગયા છે. બાપાને અમે શરદ પૂર્ણિમા વારંવાર આમ જાતા અને અહીંયા અમારું સન્માન કરતા, એને કરે મને તો બોલતા આવડતું નથી. છ પ્રકારના છ છે, સકલીનું છે, સસલાનું છે, ફાડીઓ છે, છત્રીનું છે, ષટકોણનું છે અને સ્ત્રીનું છે. હું બોલું એ સની જરૂર ન હોય, લખ્યો હોય એ હોય નહીં. એટલે આવી જે મારી સમજણ છે. છતાં માધુ બાપા અમારે જુનાગઢથી આપણે જે પુસ્તકો મોતી મોઘા મૂળના બહાર પાડે છે એવા હરિદાસ સ્વામી, આ બધાએ સારી રીતે હૂંફ આપીને અને અહીંયા મનુરામ બાપાના હૃદય સુધી મને પહોંચતો કર્યો હોય. મૂળ વાત એ છે કે આવા બધાને પ્રસંગો કરવા છે, બધાય ભક્તિ કરે, કોઈ વાળ વધારે, કોઈ માળું માળાઓ પહેરીને ઘણું બધું મહેનત કરે, ચોથો પદ સમજ્યા, ત્રીજો પદ સમજ્યા, એનો આપણે કોઈ વિરોધ નથી. પણ જ્યારે શંકા કે આમાં હું એવું કર્યું છે એટલે સમાધિ થઈ ગોતે છે જી, મનુ બાપાની ભક્તિ ગોતે છે લોકો, રસ્તામાં ગોતે છે, આમ પહાડમાં જઈને ગોતે છે, ભજનમાં ગોતે છે, સત્સંગમાં ગોતે છે. એ શંકા છે. નક્કી કરી લ્યો તો જરૂર આ જીવન છે એ પરિવર્તન થઈ જાય. કેવી રીતે કે દૂધ છે ને એની ગુણ ધર્મ એવા છે કે બગડવાના છે. તમે પી જાવ તો બગડી જાય, રાખો તો બગડી જાય, પણ આવા કોઈક મહાપુરુષ જો મળી જાય, એની અવસ્થા ફેરવી દે, દૂધમાંથી દહીં લાવી દે. પણ દહીંની હોળિયું છે, એમાં કંઈક પાંચ પંદર દી લગી ન હાલે, બે ત્રણ દી પાણી થઈ જાય, ન રહે દહીંના મેળનું, ન રહે દૂધના મેળનું. પણ એવા અનુભવી મહાપુરુષ ગારુડી સંત મળી જાય, પારખું અને શિલ્પી. ગારુડી એટલે કદાચ કાળોતરો, ઘઉંલો, ગઢિયો, સિંદુરિયો હોય, એ ગમે ત્યાં ડખ મારે તરવેણી તોડી નાખે. તરવેણી એટલે કિડની ફેલ કરી નાખે, હૃદય ફેલ કરી નાખે અને મગજને હેમરેજ કરી નાખે. એને કોઈ બારમતી તેરમતી પાટ બાટ કાંઈ મંત્ર જંતર તંત્ર કાંઈ હાલે જ નહીં. પણ એવા જે ઝેરી નાગ જેવા હોય, જાડેજા જેવા, એનું ઝેર ઉતારી દે. આનું નામ ગારુડી ગુરુ છે. શિલ્પી ગુરુ એટલે મૂર્તિ બનાવી દે, કમૂર્તિમાંથી મૂર્તિ બનાવી દે, મૂર્તિને સમૃદ્ધિમાં લાવી દે. આજે વાઢેર કુટુંબ લગભગ મને ન ભૂલતો હતો, એની અંદર ઘણા લોકોએ જન્મ લીધો હશે. પણ મંગળદાસ બાપુએ, સદગુરુ સાહેબે જે કૃપા કરી અને મનુબાપા ઉપર જે દ્રષ્ટિ કરી, આજે પ્રગટ કરી દીધા એણે. ત્યારે દુધા બાપા બહુ સરસ કહે છે, કૃપા એટલે હું એને ઉલટાવો તો શું થાય? પારકું થાય. એટલે કીધું પારકું મુકાવીને કરે પ્રગટ એવા ગુરુને ધન દુદેવ અનુભવ દિલમાં ધરે, એનું વિરામ પામી જાય કે મન. આ મનના સંકલ્પ વિકલ્પ મટાડવાનું ભગીરથ કામ ગુરુ મહારાજ કરતા હોય છે. એવા આજે પ્રસંગે આપણે ભેગા થયા હોય, આની અંદર એટલા બધા વિદ્વાન પુરુષો છે કે અહીંયા એને આવી વાત કે સાંભળવાની જરૂર પણ નથી. પણ આજે એવા સાધ્ય પુરુષ, એવા વિવેકી પુરુષ, એવા સેવાભાવી પુરુષ આપણી વચ્ચેથી વિદાય લીધી હોય અને એણે એવી અવસ્થા બનાવી છે. કેવી અવસ્થા બનાવી છે કે જેમ દૂધમાંથી દહીં બની જાય છે, દહીંમાંથી માખણ બની જાય છે, માખણમાંથી ઘી બની જાય છે. પણ ઘી પંદર ડબ્બા ઘરમાં રાખો તો આપણા ઘરમાં ઘો કરી હોય તો ખબર ન પડે. પણ એવા આવા ગુરુ સમર્થ જો એ વાટ રૂપી પ્રકાશ કરી દે ને તો જ ખબર પડે કે આપણી અંદર કેટલા. હમણાં બાપા બહુ સરસ ભજન બોલતા હતા કે અવગુણ કરી દીધા દૂર મંગળ સાહેબે મનુરામ બાપાની વાણીમાં. એટલે એવી અવસ્થા આજે જાગ્રત, સપન, સુષુપ્તિને તુર્યા, આ ચાર અવસ્થા છે મરણની છે અને શરણની એક જ અવસ્થા ઉન્મુની છે. આજે એ અવસ્થાએ મનુરામ સાહેબ પધાર્યા હોય અને એ તો એ અવસ્થાને પામેલા હોય એને જ દીદાર થાય. આ ચાર અવસ્થામાં જે ભ્રમણ કરતા હોય, વિહાર કરતા હોય, એનું કામ નથી. આજે ભજન સાંભળવા હોય ને મારા વાર્તા એ સડી જવું બહુ જરૂરી નથી, પણ એક પ્રસંગ તમને હું કહું. સાધના કરનારા સાત સાત પ્રકાર છે. પીપીએલમુખી, મીનમુખી, ભમરમુખી, શ્વાનમુખી, અજગરમુખી, હંસમુખી અને ગુરુમુખી.
માધવ સાહેબ છે એ મારા ગુરુ છે, હું એનો શિષ્ય એટલે ગુરુમુખી નહીં, પણ આ સમુખને સમજે એનું નામ ગુરુમુખી છે. પીપીએલ મુખી એટલે એ દીતવાર રે પછી કહું ખમા હું ખોડિયારમાં, ભાઈ તું ફલાણા ભાઈનો દીકરો ઘડીકમાં ખોડિયારમાં કેમ થઈ ગયો? આખો દી ભૂખ્યો રહ્યો એમાં તું ખોડિયારમાં થઈ જા. ખોડિયારમાં થવા માટે તો એણે આ સંસારનો ત્યાગ કર્યો હતો ને જોગમાં પડી ગઈ, ભોગમાંથી નીકળી ગઈ હતી અને એના હોશમાં હોશમાં એનું જીવન સાર્થક કરી ગયા. આજે આપણે ક્યાં કઈ જગ્યાએ બે હોશમાં થાય છે એ આપણે સાક્ષી છે. તમે કઈ બે હોશમાં આવી જાવ છો ખબર છે? માં જ્યારે પ્રસૂતા આપે એ રૂપનું પ્રસૂતા આપે છે, રૂપની, પણ એ બે હોશ થઈ જાય છે તોય એને ખબર નથી કે હું બે હોશ થઈ જાઉં છું, હવે રૂપનું મારે ઘડવાની જરૂર નથી, મારા સ્વરૂપમાં જવું છે તો હોશમાં રહેવું જોઈએ. તો જે પિતા રૂપી જે છે એ બે હોશ થઈ જાય છે. જ્યારે અરૂપ રૂપી જે વીર્ય વીર્ય બીજક જ્યારે મુક્ત થાય ત્યારે બે હોશ જ થઈ જાય છે, તોય પાછો ભૂલ સમજતો નથી અને વાર્તા ઊભી જાય માટે. એટલે કીધું અરૂપ રૂપ સમજાણું અને ત્રિવેણી સ્વરૂપ. એટલે અરૂપ છે એ પુરુષના ગર્ભમાં પાકે છે, રૂપ છે એ માના ગર્ભમાં પાકે છે અને સ્વરૂપ છે એ ગુરુના ગર્ભમાં પાકે. પણ આને ગુરુના અંદર શંકા કરી છે એટલે એની અણહાર નો આવે, એને અણસાર આવતી નથી. એટલે અહીં દાસ હમીરો બોલ્યા છે, બહુ સરસ બોલ્યા છે કે દેખ્યા દિલ દીદારા સાઈ મેરે સદગુરુ કી અણસારા. અરે મારા સદગુરુની અણસાર તો મારી જેવી જ છે. હવે આને સદગુરુ મળે એને પરખ કરાવી દે કે ભાઈ તારા પગ છે અહીંયા જ મારા પગ છે, તારું નાક છે અહીંયા જ મારું નાક છે, તારું પેટ છે અહીંયા જ મારું પેટ છે, તું હુકમ શંકા કરતો ફરશો, સ્થિર થઈ જા, સ્થિર થઈ જા, સ્થિર થઈ જા. પણ સકલીની જેમ સાસુ મારવાનું બંધ જ નથી કરતા, પણ એ સકલી તું હામી તારો પડછાયો છે, દર્પણમાં તું જોશો કોને? હે સકલી તું જોતો ખરો તારો ડાસુ તું ક્યાં જોશો? એટલે આટલું ખ્યાલ કરાવીને અને ગુરુ એના રૂપમાં એના સ્વરૂપમાં એ પ્રગટ કરે છે, આને ગુરુ કહેવાય. ધન હરણ ધોખા કરે અખા એવા ગુરુ શું કલ્યાણ કરે. એટલે આજે મનુરામ બાપા આજે જે પાંચ પાંચમી અવસ્થામાં જે ગયા છે એનું કારણ શું છે? અને એ પીપીએલ મુખી છે, એ ધૂણા ખરો કીડી છે ને, એ પીપીએલ મુખી એટલે આટલામાં ને આટલામાં ખાંડ ખાય, ચોખા ખાય, આપણું જ ખાય, અને પછી આપણી આશી સાંભળ્યું અહીંયા બટકું ભરે, પછી આપણે એને પગે લાગી કીડીમાં, કીડી બેન, કીડી કાકી રહેવા દો ને, મેં તમારે કેટલી તમારી સાધના કરી છે. એ એને ને એને હાકલો મારતા હોય, ભબકારીઓ ધધકારીઓ મારતા હોય, છોકરા સાહે વગરના ઝાડના રોટલા વગરના રહેતા હોય. આ પીપીએલ મુખીના લક્ષણો છે. સાધના નંબર બીજો મીનમુખી. મીનમુખી એટલે એ કે હું શેત્રુજીનું પહાડ ચડી ગયો, એકદમ કકડાટી કરતો. દુધા બાપા તો અહીંયા કણાજી બોકા નાખે, હજી એનું ઓમ સોમ બધું નોખો નોખો રખડે છે. કે અને ગિરનારની પહાડમાં કે હાથ વખત હું ગુરુ દત્તાત્રેય ટોપમાં થવાઈ જાઉં. એમ મીનમુખી એટલે માછલી, પણ એ ગુરુવાની જાળમાં એકદમ આવી જાય છે, પછી એને ઘેરે જઈ શકતી નથી. એ માછલી એની જોબનમાં ભલા હોય જોર, પણ સમજણ વગરનું છે ઢોર. કે હે દુદા બાપા સમજણ મેળવી લેજો ને, અંતે છે ઘનઘોર. સમજણ છે એ સાવી છે આપણે તાળા ખોલવાની. હવે આ ગણપત સાવ્યું, હનુમાન સાવ્યું, ભેરુ સાવ્યું, એની વાહ એટલા બધા આખા જોડા લઈને ફરત હોય, મેળ નથી પડતો. એને ઘરેથી બાઈને બોલાવતા આવડે નહીં, છોકરાઓ હારે વાત કરતા આવડે નહીં, આડોશી પાડોશી હારે વિવેક કરતા આવડે નહીં. તો આની આ કઈ સાવી આની પાસે જોડો આખો છે કે લાગુ નહીં પડતી હોય? એટલે મીનમુખી છે. અને એક પીપીએલ મુખી વિહાર કરી શકે, પણ આટલામાં ના એ આકાશમાં ન ઉડી શકે, એ નૌકાદળમાં તરી ન શકે, એમાં એવી કોઈ વ્યવસ્થા નથી. એટલે સાધના છે ને નંબર પેલો એ પીપીએલ મુખી, એમાં કોઈ પડતા નહીં. સમજાણું? દાખલા તરીકે કે આ છે ને બધા સાધના કરે કે તમે પૂનમ પાળો છો તો હા, અમે તો બીજ બાળીએ છીએ. બીજ બાળે, પૂનમ પાળે, અગિયારસે ઢોલિયા ઢાળે. સમ્રાટ દુદેવનો દાસ જો કોઈ મારા સદગુરુને કોઈ દી ન પાળે. સદગુરુ જોવા નીકળ્યા હોય તો એ એ સોઘડિયામાંથી વાર તિથિ એમાંથી બાપા નીકળવું પડશે. સાધના નંબર એમાં એવી કોઈ તાકાત નથી. માછલી છે એ પાણીમાં વિહાર કરે નૌકાદળમાં, પણ આ પૃથ્વી પાયદળમાં હવાઈ દળમાં હાલી ન શકે, એમાં એવી કોઈ વ્યવસ્થા નથી. સાધના નંબર ત્રીજો ભમ્મરમુખી. એ બધાને પૂછ્યા કરે તમારા ગુરુએ તમને શું દીધું? લે નહીં કાંઈ. તમારા ગુરુએ કયો મંત્ર દેખાડ્યો હતો? તમે કેમ આ ટોપી પહેરી? તમે કેમ માળા પહેરી? ટોપી કાઢીને માથો પપોળે શું કરો છો? તો કે તમારામાં તમે શિંગડું છે? તો કે ના ના. તો કે ખોભળો શું ચડાવ્યો છે? મેં કીધું ભાઈ એ તો મારો તાજ છે, મારા ગુરુ મહારાજે યુક્તિ બતાવી છે એટલે મેં પહેર્યો છે. મારા ગુરુની વાતમાં મને વિશ્વાસ બેઠો છે ને, નહીતર તો મને બહુ ભટકાય છે શેરે કરે તોય હું કાઢતો નથી. એટલે મેં કીધું છતાંય તમે વાત કરતા હો તો હાચી છે, કોઈ માણસને શિંગડા હોય નહીં. તો તમે ક્યાંય ભાળ્યા હતા? તો મને કહે હા, ભીમ સાહેબ એકલ શિંગીના અવતાર હતા. મેં કીધું હા, એ તમારી વાત હાચી, એ એકલ શિંગીના અવતારી છે, પણ એકલ શિંગડો નહોતો એના માથામાં, એકના સંગી હતા. એ એ સદગુરુના સંગી હતા. દાસી જીવન સાહેબ ન કરી એને શરણાગતિ લે નહીં. અને એ બાપાએ જયારે એટલા દિવસો સત્સંગ કર્યો અને ભીમ સાહેબ રડતા હૃદયે ઘોઘાવદર છોડીને હાલતા થાય છે ઘોડા માથે બેસીને, અને એને એમ ન ખબર રહે કે જીવનને મારો સત્સંગ રોમ રોમ લાગી ગયો છે. અને મોકલાવા જતા હતા વાર વાર બંદગી સાહેબ કહીને પાછા વળતા હતા, પણ તેથી પાછા ન વળ્યા માધા બાપા.
એટલે ભીમ સાહેબ એમ કહેતા હતા કે એ જીવણ સાહેબ, હવે તમે પાછા વળી જાઓ. બાપા રડતા રડતા કહેતા હતા, અને જીવણ સાહેબને એ નહોતું દેખાતું, કારણ દૂર દૂરથી કહેતા કે હવે જીવણ સાહેબ પાછા વળો. તો ઓલે પણ હુદી, ઓલે પણ હુદી, ઓલે પણ હુદી, એમ કરતા કરતા કે હવે જીવણ સાહેબ સીમાડા સાંતરતા જાય છે. તો કે ના ના સાહેબ, તમે જે વાત કરી ને એ હાચી છે, પણ હું પાછો વળીને મારે ઊભું રહેવાનું કાંઈ તમે આ કાંઈ રાખ્યું છે? તમે ઉપનિષદ તોડ્યા, વેદો તોડ્યા, તત્વ તોડ્યા. એ સાહેબ તમે તો નામ સુરતાન શબ્દ બધું તોડી નાખ્યું, મારે ઊભું ક્યાં રહેવું? તો કે હવે મારા બાપ અહીંયા હોયો આવ્યો, અહીંયા હોયો આવ્યો. હે જીવન ખરેખર બકડોળિયા નથી મારતા ને મારો બાપ, એને એવું પરમાણ જોઈ તઈ જીવણ સાહેબ બોલ્યા છે કે નહીં આખર, નહીં ઉત્પત્તિ, નહીં લીખેની લે, જીવનના ગુરુ ભીમ બેઠા. પછી હું થયું બાપા? હે રાતનું દી તો તો હોળિયું હોળિયું રહ્યું, સમજાણો? ત્યાં નથી રાત કે દીજ. અરે વાહ મારો બાપ વાહ, કે હવે હાચી વાત. એટલે ત્યાં જો દી હોય તો પુરુષ ભાવ થવાનો છે, જો રાત હોય તો સ્ત્રી ભાવ થવાનો છે. બે ભાવ જેના થઈ જાય બંધ, એના નાભીના શ્વાસા થાય ચાલુ. દૂધે અનુભવ દિલમાં ધરાય એને મારા સદગુરુનું પદ લાગે વાલું. તમારા શબ્દોની અંદર બરોબર તમે પારખી, હું રીહમાં બોલું એ તમે પારખી જાઓ, મોહમાં બોલું એ પારખી જાઓ, લોભમાં બોલું એ પારખી જાઓ, તમે હેમાં બોલો છો એ કેદી તમે પારખશો? પારખું પારખ તરીકેનું મારો બાપ છે, પારખ તરીકેનો દાવો હું ધરાવું, પણ હું બોલું છું હેમાં? સમજાણો? સીતામાં બોલ્યા કે હે પ્રભુ રામ, હે પુરુષોત્તમ પરિબ્રહ્મ પરમાત્મા, તમે તો મારા સ્વામીનાથ છો, તમામ અપેક્ષાઓ પૂરી કરવાની જવાબદારી હે પ્રભુ તમારી છે. તો બોલો બોલો દેવી સીતે બોલો. તો કોલો સોનેરી કરનું મૃગશરમાં લાવો. તો નથી ખબર આ લોભિયો હામું ઠેકડા મારે જઈ, આના મોહ જાગ્યો છે, ઈ મોહ જાગ્યો તો આને ક્રોધ જાગ્યો, એ મારવા ગયા હતા, અહીંયા કામદેવ આવીને આગળ ઉભા રહ્યા. સમજાણો? કામ, ક્રોધ, મોહ, મદ, લોભ એ પાસે અંધ છે, ટૂંકી નજરવાળા છે. અને જો એ કલંક પામ્યા એને તમે ઇતિહાસ જોઈ લો. આટલી દ્રષ્ટિ તો આજે દાખલા તરીકે તમારે દિવ્ય દ્રષ્ટિ જોતી હોય ને મનુરામ બાપાને, આપણે મંગળદાસ બાપુને બધાને જોવા હોય, રવિ ખેમ ત્રિકમ મોરાર બાણ કેવળ કુંભો નરસિંહ નાભો નામદેવ મીરાબાઈ રત્નો સજનો રંકા વંકા ખાન ખલ્લી કબીર ધર્મદાસ જેસલ તોરલ માલદે રૂપાદે ગંગા સતી પાનબાઈ, ઈ લાઈનમાં જવું હોય ને બાપા, સમજાણું? તો તમારે અહીંયા જ હાલવું પડશે. સ્વરૂપની ભૂમિકાને પામવા માટે તમે તકેદારી હશે તો જ થા, નહીતર આ સંતોની લાઈનમાં આપણે નથી જવાના, કાઢી નાખશે. હું એક દ્રષ્ટાંત દઉં છું મારી કાલી ગેલી ભાષામાં. બેનો જ્યારે કોઈ પર્વ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે ગરબી રાસ ગરબા લેતા હોય. એટલે જે રાગ રાગણીના તાલના નિષ્ણાત બેન હોય ને એને ઘરે કામ હોય, ઠામડા ધોવાનું, રસોડું કરવું, બાળકોને કુટુંબના પથારીઓ કર્યું. પણ મારી જેવા ક્યાંય ઘરે નો હાલે હોય ને એ બેદાનમાં તાત્કાલિક વૈયા આવે. અપંગ વૈયા આવે, અંધ વૈયા આવે, મંદબુદ્ધિના વૈયા આવે, વ્રત વૈયા આવે. અને એ સકડી સમરાડો નહીં, બેઠ ઊભો રાહડો લે, લોલે લોલ કરે, સમજ્યા? પછી જે બેન ઓછું કામ હોય એને એકદમ પતી જાય, મેદાનમાં આવતા જાય, હોળ બાયું ભેગી થાય અને પછી રાહડો શરૂ કરે તો ઊભા રાહડામાં ઓલો તાલ બગડતો હોય તો એકા બીજું મળે ટકોરા કરવા, સમજ્યા? કે તો આનું શું કરવું આ હોળીનું, સમજાણું? આની તાલી આ ઠૂઠીનું હરખું નથી વગડતી, આ આંધળીનું હરખું નથી હાલતું, આ મંદ બુદ્ધિનું કઈ હરખું નથી, આ વ્રત બાઈ ડક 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 ટક કરે છે. તો હવે કે એક માતા બાપા જેવા હતા ને હોશિયારે ટકોર કરી તો કે સિસ્ટમ ફેરવો. એટલે સિસ્ટમ ફેરવી એટલે સકડી સમ ચાલુ કર્યું. એમાં ત્રણ બાયું નીકળી ગઈ, અપંગ, વ્રત અને અંધ. એક મંદ બુદ્ધિની બાઈ કોઈ વાતે નીકળે નહીં. પછી એ બાપા રાહડો એટલો બધો બગાડતી હતી મારી માં. પછી એમાં એટલા બધા જાગૃત પુરુષ ભટકાણા અને એકાબીજા સ્થાન કરી અને બે બાયું એવી ભટકાણ્યું ને એટલે વશમાં એવો ભીહો કર્યો, ભક દઈ નીકળી ગઈ બારી. એ બામ શેટી ભગવાઈ તો ગઈ, પણ અહીંયા બેઠી બેઠી હુંકરાટા કરતી હતી કે હા મારી જેવો થોડો એને આવડે, મારી જેવો થોડો એને ઠાકો આવડે. સમજાણું? એ લોલે લોલ છે. એટલે આમાં આસારી વિસારી કર્મસારી બ્રહ્મસારીના જો બોલ, સદગુરુ દુદેવના સત્સંગમાં કા હાલની લોલમ લોલ. એ ભાઈ ચોથો પદ સમજ્યા હોય, ગુરુના ભેટા થયા હોય, પછી બીજી તલપું થાય, ગાંજો સરસ અફીણ કાલા બીડી તમાકુ માવા સિગરેટ પનામા શિરોળ ગાંજો આવું. દાસી જીવન સાહેબને તો કયો નશો સડ્યો તો ગુરુ ભટકાણા કે જોતા મેં જડી મને હીરા તો મણી, એ જોતા મેં જડી મને હીરા તો મણી, ગરુ ગામ ગરુ ગામ ગાંજો રે રે, અવન સાસડી ગયા નિજ નામ રે તણા, એક નશો સડી ગયો નિજ નામ રે તણો. ક્યાંથી સડ્યો છે? નાભી કમલથી મને સડેલો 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 ગાંજો ગાંજો.
નાભી કમલથી મને સડેલો સડેલો ગાંજો ગાંજો, નાભી કમલથી મને સડેલો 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 ગાંજો ગાંજો. એ સુન મંડળમાં જુઓ જોત તો ખડી ગરુ ગામ ગરુ ગામ ગાંજો રે રે. એક નશો સડી ગયો નિજ નામ રે તણો, આવા નશા સડી ગયા નિજ નામ રે તણા. આજે આયા આપણે કહીએ કી છે ને, હોશમાં આવીને બિંદાસથી અભિમાનથી ગર્વથી કહીએ કે મનુરામ બાપા મારા સદગુરુ છે એમ કહીએ કી છે ને, એનું કારણ કે આ કાંઈ નહોતું પ્રગટ થયું. જુઓ, શૂન્ય મંડળમાં જોત તો ખરી, પ્રેમ જોત, જ્ઞાન જોત, અનુભવ જોત, સેવા જોત. આજે અનંત જ્યોતિનો અહીંયા ફુવારા ફેંકાઈ રહ્યા છે. આજે રોશની પથરાઈ રહી છે. મનુરામ બાપાનો ગામમાં ઝણકારો ફૂટી ગયો છે. આ ઢાંકણી ફૂટે તો ધડાકો ન થાય, કહાની તહાણીને જરાક ટોકર મારો ને તો ઝણકારો થાય. રણુકાર ઉપર જણુકાર, જણુકાર ઉપર આ જ્યોત્યું થયું બાપુ. જણુકાર, રણુકાર એટલે ગુણ, નામ રૂપ ને ગુણ. આ પ્રેમ પુરુષે મને પીવરાવ્યો પીવરાવ્યો ગાંજો ગાંજો. મંગલદાસ સાહેબ એમ એમ હશે કે મને આ કાંઈક પૈસા દે, ઘરેણા દે, એમ એનો પ્રેમ જ હતો. આ પ્રેમ જ પ્રગટ કરી શકે. પ્રેમ પુરુષે મને પીવરાવ્યો પીવરાવ્યો ગાંજો ગાંજો. એ ત્રણ ભુવનની યાદ ખબરું રે પડી કરું ગામ કરું ગામ ગાંજો રે રે. એક નશો સડી ગયો નિજ નામ રે તણો, આવા નશા સડી ગયા નિજ નામ રે તણા.
ભીમ સાહેબે મને પીવરાવ્યો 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 ગાંજો ગાંજો. ભીમ સાહેબે મને પીવરાવ્યો પીવરાવ્યો ગાંજો ગાંજો. એ દસમા મોલની આજ ખબરું રે પડી, ગરુ ગામ ગરુ ગામ ગાંજો રે. આવા નશા સડી જા નિજ નામ રે તણાવ, એક નશો સડી ગયો નિજ નામ રે તણો. આજે આપણે જે મુખનું વર્ણન કરતા હતા, વાત અધૂરી મૂકી. જે મીનમુખી છે તમે સમજી ગયા છો, એમ ભમરમુખી છે, બધે ડાકુ માર્યા કરે, જ્યાંક નહીં રોકાઈ જાય જે ફૂલમાં, એ પોતે બસી ન શકે, એમાં મૃત્યુ પામે છે, તરી ન હકે. એવી સોથી સાધના શ્વાનમુખી. બધાને ઘરે ઘરે બટકું માંગવા જાય, દસમો ભાગ કાઢજો, એને ઘરે એકેય ભાગ ન નીકળે. અને ત્યાં જાવ એટલે વડકા કરે, વસડકા, એના નાકામાં જાવ તો બટકું ભરી લે, હાથ ઇન્જેક્શન મારી તો ઝેર ન જાય. એ શ્વાનમુખીના એ બધા સંત જ હોય બધા. એને ટીલા ટપકા માળા મોવાળા બધું કર્યું હોય, ભજન ગાતા હોય ને સાંભળતા હોય તે હોય અને અર્થઘટન કરી શકતા હોય. પણ આ એના ભીતરમાં મેં એક ખાજવણીને કીધું, મેં કીધું ખાજવણી બેન, મેં ગુરુ મંત્ર તમારી માથે રેડું તો મને બધા ઢીમણા ન કરી દેતા. એટલે મેં હોળ ગાયત્રી બોલ્યો, એના અનંત પ્રકારનો અભિષેક કર્યો, પ્રકંબા કરી. તે મેં ડાબી બાજુ એનું અભિષેક કર્યો તો ઢીમણા વિનાખ્યો, ચાર દી લગી તો ઢીમણા મીઠ્યા નહીં. મેં કીધું આવું કેમ કર્યું? તો મારા બીજકમાં એવા ગુણ રહેલા છે, તમે હવે અખતરા ન કરતા મને કહે. એટલે જે સાધના નંબર પાંચમો નંબર છે એને અજગરમુખી કીધો છે. સીમાડે પાણો ખોડે, એ એ દુદા બાપાનું હા એક ભજન જ બોલું છે, પછી બધાને સાંભળવા છે. એ અજગરમુખીના લક્ષણો શું હોય? સીમાડે પાણો ખોડે. હવે પાણો આપણે બધા જે પડ્યો હતો ને તો એ બાપુ આવે કેડે એને દાડમો દાદો કીધો ને શંકર દાડો કીધો ને હનુમાન દાડો કીધો ને એને કાંઈ કાંઈ કપડાં એને ધોવાના નહીં, એને પહેરવાના નહીં, એને હાટું ઝૂંપડો આપણે કરવાનો. આપણા છોકરાને પાછા આપણે ભલામાં કંઈક બાપુને પગે લાગતા જજો, તો બાપુ નહીં જોવું જોઈએ કે આના પગમાં સંપલ નથી, આનું દફતર નથી બરોબર. તો એ નહીં કે બાતો કે દાડમાં દાદા કો માનતા નહીં કરતે હે તુમ તુમ ચૂકી નહીં બચાવો જાય. આ અજગરમુખીના ધંધા છે. બધું જે હોય એ ગળી જાય. કે આપણે દુઃખ સુખની વાત ન સમજી ન શકે. એના ભીતરમાં કોઈ દિવસ એવો ભેજ વાતાવરણ હોય નહીં, એને વીડો થવાની વાટ રાખવાની નહીં. તો હંસમુખી છે ને ત્યાં થોડીક મુશ્કેલી છે, એને મોતી હાટું લબડવું પડે મેરામણની પા. અમને ગોરુમુખી ક્યાંય ઊભો ન હોય બાપા, એનું વિહાર જ ત્રિવેણી વિહાર હોય, પાયદળ હવાઈદળ ને નૌકાદળ, એ જ્યાં જવું ત્યાં જઈ શકે એવા એક ગુરુમુખીનું લક્ષ્ય છે. અને એક મેં શીપને પૂછ્યું, મેં કીધું શીપબેન મારા એક પ્રશ્ન કીધું દુખી મને કરે છે. બોલો બોલો. મને કે બાપા, મેં કીધું તમે આ ખારવાની ઝાડમાં કેમ નથી કઈ આવતા? મને કે અમે બહુ ઊંડે રહી, અમે જે વર્ષા ઋતુનું બીજક પડે ને એ અમે ઝીલી લઈ, એટલે અમને ગર્ભની અંદર પરમ શાંતિ થઈ જાય, ક્ષુધા શાંત થઈ જાય છે. એટલે અમે પછી તળિયે વયા જઈએ, પછી ગળફા સૂંઘવા માટે લાળુ લેવા હાટું અમે ઉપર આવીએ નહીં, એટલે અમે એની ઝાડ અમારી તળિયે ઠેઠ નથી પૂગતી. એટલે મને મને મેં કીધું પણ તો તમે આ મોતી દેવા હંસ ના આવો તઈ? મને કે તઈ એવડા આવતા નથી આ દરિયામાં, સમજાણો? સોમાહામાં એ ન આવે, એ પછી એના ઘેરે વયા ગયા હોય, નકર એટલે અમે ઝપટમાં ન આવીએ. એમ આજે એની પાસે એવી તાકાત છે, હંસમાં, મોતીમાં, મેરામણમાં, સીપમાં, આ સંતમાં. એટલે બહુ સરસ મનુરામ બાપાને યાદ કરવા.